શિવશક્તિ ભીમશક્તિ મારુતિ ફાઉન્ડેશનના નેજા હેઠળ વિવિધ માંગણીઓને લઈને સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આરક્ષણના જનક છત્રપતિ શાહુ મહારાજની જન્મ જયંતિ દિન સુરત શહેર, જિલ્લા અને સમગ્ર ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા સમસ્ત મહારાષ્ટ્રની સમાજ જે રોજીરોટીની તલાશ અર્થે ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલ છે, તે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ છેલ્લા 40થી 45 વર્ષોથી સુરત ખાતે કુટુંબ કબીલા સાથે રહીને છે, મજૂરી, નોકરી, ધંધો, વેપાર કરી પોતાનું પરિવારનું ગુજરાત ચલાવે છે અને ગુજરાત રાજ્યને પોતાની કર્મ અને જન્મભૂમિ બનાવેલ છે. તથા મહારાષ્ટ્રીયન સમાજ આગેવાનો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાપાલિકા પદાધિકારી પદ તથા ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય અને લોકસભામાં સાંસદ તથા કેન્દ્રીય મંત્રી પદે બિરાજમાન છે. પરંતુ વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીએ ભારતીય સંવિધાન એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ બક્ષેલા બંધારણના હકો અધિકારોથી વંચિત છે. તારીખ 1/5/1960 પહેલાં ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને ઓબીસી સમાજને અને 1978માં પહેલાં ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા જેમના નામો ગુજરાતની રાજ્યની અનામત સૂચિમાં સામેલ છે, તેઓને જ જાતિ પ્રમાણના પત્ર, શિક્ષણ તથા સરકારી નોકરીમાં અનામતોનો લાભો આપવાનું ઠરાવેલ છે. આ શરત માપદંડ ધોરણને કારણે એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોને ગુજરાત રાજ્યનું જાતિ પ્રમાણપત્ર મેળવવામાં આવે અને અનામત સંવિધાનથી અને મૌલિક અધિકારોનો લાભ મેળવવા પારાવાર મુશ્કેલીઓ પડે છે, જેથી ભારતીય બંધારણો આપેલા અનામત લાભોથી વંચિત રહી જાય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો report, Azad news, Surat.
Suresh Sonawane, ex municipal councillor, Surat મહાનગરપાલિકા અને શિવશક્તિ ભીમશક્તિ મારુતિ ફાઉન્ડેશનના આગેવાની, સુરત. આજે રાજર્ષિ છત્રપતિ શાહુ મહારાજજીની જન્મ જયંતિના પાવન પર્વ પર અમે આરક્ષણ બાબતે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે. સન 1902માં છત્રપતિ શાહુ મહારાજે મહારાષ્ટ્રમાં આ વંચિત સમાજને, પછાત, દલિત, આદિવાસીઓને આરક્ષણની શરૂઆત કરેલી અને ત્યારબાદ ભારતીય સંવિધાનના રચયિતા બોધિસત્વ ભારત રત્ન પરમ પૂજ્ય ડૉક્ટર બાબા આંબેડકરજીએ ભારતીય સંવિધાનમાં આ આરક્ષણ બિલને પાસ કરીને સમગ્ર દેશના એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજને આરક્ષણ આપેલ. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત રાજ્યમાં 40-50 વર્ષથી રહેતા એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણ મળતું નથી અને જાતિ પ્રમાણ ન મળવાના લીધે આ લોકોનું શિક્ષણમાં કોઈ લાભ મળતા નથી, સરકારી નોકરીમાં કોઈ લાભ મળતા નથી. છેલ્લા કેટલાક વર્ષોથી ત્યારે અમારા બીસી દાદા સોનવણે સાહેબ, લોખંડે સાહેબ, બધા લોકોએ, સૂર્યવંશી સાહેબ, ચાલટે સાહેબ, જે પણ અમારા આગેવાન શિરસાટ સાહેબ, તમામ લોકોએ આંદોલન કરેલું અને પરંતુ સરકાર હજુ સુધી જે જીઆરને અમે 30/9 19 1998નો જો JR છે, જે ઠરાવ છે ગુજરાત સરકારના, તે ઠરાવમાં બદલાવ કરવાની માગણી અમે લોકો કરતા આવ્યા છે. અને આજે કલેક્ટરશ્રી દ્વારા માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, વિપક્ષના નેતા શ્રી રાહુલજી ગાંધી, સમાજ કલ્યાણ મંત્રી શ્રી રામદાસ આઠવલે સાહેબને આવેદનપત્ર દ્વારા અમે જણાવવા માંગીએ છીએ કે જે લોકો વર્ષોથી અહીંયા રહે છે અને ભારતીય બંધારણ અને સંવિધાન આપેલા મૌલિક અધિકારોનું હનન ગુજરાત રાજ્ય સરકાર કરી રહી છે, એ અમને પરપ્રાંતીય ગણે છે, પરંતુ અમે સ્વાભિમાનથી કહીએ છીએ અમે પરપ્રાંતીય નથી. 50 વર્ષથી રહેનાર માણસ ગુજરાતના વતની છે. અમારી પાસે તમામ પ્રકારના પુરાવો છે. આ સુરત શહેરના જિલ્લામાં અમારા મહારાષ્ટ્રીયન સમાજના સરપંચ, તાલુકા પંચાયત, ડિસ્ટ્રિક્ટ પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકામાં પદાધિકારી, અત્યારે અમારા ધારાસભ્યશ્રી અને અત્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, કેન્દ્રમાં મહારાષ્ટ્રીયન સમાજના મંત્રી છે, છતાં પણ અમને પરપ્રાંતીય ગણવામાં આવે છે. એ ભારતીય સંવિધાનનો અને મોદીજીનો જે સબકા સાથ સબકા વિકાસ સૂત્ર છે એને કશે ને કશે ઠેસ પહોંચાડવાનું કામ કેટલાક મનુવાદી પરિબળો કરી રહ્યા છે. અને માટે આ આવેદનપત્ર આપીને અમે માગણી કરવા જઈ રહ્યા છે કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના ગરીબ છોકરાઓને જાતિ પ્રમાણપત્ર તત્કાળ આપવામાં આવે, એમને શિક્ષણમાં લાભ આપવામાં આવે, નોકરીમાં લાભ આપવામાં આવે. કેમ કે ધોરણ 7 પછી અમારા બાળકો ભણી શકતા નથી. સ્કોલરશીપ કે અન્ય લાભ ન મળવાના લીધે એ ડાઇંગ પ્રિન્ટિંગના મિલોમાં અને આ હોટલોમાં અને લારીઓ પર, ચાય પાણી લારીઓ કામ ધંધે લાગી જાય છે. જેથી જે ભારત સરકારનું સૂત્ર છે શિક્ષણનું, સૌને શિક્ષણ, એ શિક્ષા અભિયાનને પણ કશે ને કશે ઠેસ પહોંચી રહી છે. માટે આજે કલેક્ટરશ્રી દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને અમે કહેવા માંગીએ છીએ કે આઝાદીના 77મા વર્ષ એટલે 15 ઓગસ્ટ 24 સુધી જો અમારી માગણીઓ પ્રત્યે સરકાર સહાનુભૂતિપૂર્વક વિચાર કરીને એનો અમલ બજાવણી નહીં કરશે તો ના છૂટકે કલેક્ટર કચેરી સમક્ષ અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે અને છેલ્લે આમરણ અનશન દ્વારા અમારા માગણી મનાવવા માટે અમે કામ કરીશું. મહારાષ્ટ્રમાં અત્યારે તમે જોવો છો કે જે લોકોને અનામતની જરૂર નથી, ગુજરાતમાં જોઈ લો, રાજસ્થાનમાં જોઈ લો, હરિયાણામાં જોઈ લો, જેમને ખરેખર સક્ષમ સમાજમાંથી લોકો આવે છે એ લોકો આરક્ષણની માગણી કરે છે. પણ જ્યારે ખરેખર જેમને જરૂર છે, જે ખરેખર વંચિત છે, સમાજથી હજુ પણ એ લોકો દુઃખી છે, એ આ જે આર્થિક પાયમાલ થાય છે, એ લોકો જ્યારે વંચિત હોય ત્યારે અમારી ફરજ બને છે કે ન્યાય માટે અમે હમણાં અનશન કરીશું. એની તમામ જવાબદારી રાજ્ય અને કેન્દ્ર સરકારની રહેશે. જય હિન્દ, જય.